નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે શક્તિલા એકાદશીની રાતે જો તમે પાણીના ગ્લાસમાં આ એક વસ્તુ નાખી દેશો તો મિત્રો રાતોરાત જ તમારા ઘરમાં ધનની વર્ષા થશે. તેમજ મિત્રો, શક્તિલા એકાદશીના દિવસે આ ઉપાયનું બહુ ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. આથી મિત્રો, આ ઉપાય એટલો બધો મહાન છે કે જો તમે આજે શક્તિલા એકાદશીની રાતે તમે ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં ધન ધાન્યની કમી નહીં રહી શકે. તેમજ મિત્રો, જો તમારા ઘરમાં કોઈ વાસ્તુદોષ, મંગળદોષ, કુંડળી દોષ અથવા તો ગ્રહદોષ હશે તો એનાથી પણ તમને મુક્તિ મળી જશે. અને મિત્રો, જો તમે આજે આ પાવન પર્વ ઉપર તમે આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા છે સમાપ્ત થઈ જશે. અને આજે શક્તિલા એકાદશીની રાતે તમે જો ગ્લાસમાં એક વસ્તુ નાખી દેશો તો મિત્રો આખું વર્ષ તમારા ઘરમાં ધન ધાન્ય ખૂટી નહીં શકે. મિત્રો, આ ઉપાય એટલો બધો કારગર સાબિત થયો છે કે જેને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. આથી જો તમે આજે શક્તિલા એકાદશીની રાતે આ ઉપાય કરી લો છો તો મિત્રો તમે બધી જ સમસ્યામાંથી ઉજાગર થઈ શકો છો. તમારા ઘરમાં જો આર્થિક સમસ્યા બહુ નબળી પડી ગઈ હશે તો મિત્રો ઉપાય કરવાથી તમને ઘણો બધો લાભ પ્રાપ્ત થશે. આથી તમે આજની રાતે આ ઉપાય અવશ્ય કરી લેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં એકાદશીના દિવસનું બહુ શુભ મહત્વ જણાવવામાં આવ્યું છે. મિત્રો, જો તમે આ દિવસે જે કોઈ પણ ઉપાય કરો છો તો તમને એનું બમણું ફળ પ્રાપ્ત થઈ શકે છે. અને આજે શક્તિલા એકાદશીની રાતે જો તમે ગ્લાસમાં આ એક વસ્તુ નાખી દેશો તો મિત્રો રાતોરાત જ તમારા ઘરમાં ધનની વર્ષ થશે. તેમજ જો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ ખરાબ હશે તો એમાં એવો સુધારો થશે કે તમારું જીવન રાતોરાતો જ ચમકી જશે. તો મિત્રો, તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે એ બધી જ જાણકારી મિત્રો આપણે આજના આ વિડીયોમાં મેળવીશું. તો તમે કૃપા કરીને આ વિડીયો આખો જોજો કે જેથી કરીને તમને ઉપાયનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા આપણે આજે શક્તિલા એકાદશીનું મહત્વ, વ્રત તેમજ તેના વિશેની મહત્વની જાણકારી વિશે વાત કરી લઈએ. તો મિત્રો, આ shattila ekadashi છે એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને બહુ પ્રિય છે. તો મિત્રો, શક્તિલા એટલે કે મિત્રો છ વખત તલનો ઉપયોગ કરવામાં આવે છે.
એના પરથી જ આ નામ ષટતિલા પડ્યું છે. આથી આ દિવસે મિત્રો તલનું પણ બહુ ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. જો તમે આ દિવસે તલના કોઈ પણ ઉપાય અથવા તો તલનું દાન કરો છો તો પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તો મિત્રો, આ એકાદશીની તિથિ છે એ સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુના સ્વયં અંગોમાંથી ઉત્પન્ન થયેલી હતી એવું માનવામાં આવે છે. આથી આ તિથિનું બહુ શુભ મહત્વ રહ્યું છે. તેની સાથે જ મિત્રો, ekadshi મૈયાને ભગવાન વિષ્ણુએ વરદાન આપ્યું છે કે જો કોઈ આ દિવસે એકાદશીનું વ્રત કરશે તેમ છતાં દાન પુણ્ય કરશે તેમજ ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની જો પૂજા અર્ચના કરશે તો તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થશે. મિત્રો, એકાદશીનું વ્રત છે આપણા હિન્દુ ધર્મમાં સૌથી ઉત્તમ વ્રત માનવામાં આવે છે. મિત્રો, ભગવાન શ્રી નારાયણને બહુ આપ્રિય એવી એકાદશીના વ્રતનું વર્ણન છે આપણા ઋષિમુનિઓએ શાસ્ત્રોમાં પણ બહુ કર્યું છે. આથી મિત્રો, આ દિવસનું બહુ ખાસ મહત્વ છે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર આજે શક્તિલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાનું વ્રત રાખવામાં આવે છે કે જેથી આપણને પુણ્યફળની પ્રાપ્તિ થઈ શકે છે અને તમને બધી જ પ્રકારના પાપમાંથી મુક્તિ મળી શકે છે. મિત્રો, આ એકાદશીનું વ્રત છે આપણા ઘરમાં સુખ સમૃદ્ધિનું ફળ પ્રદાન કરનાર છે. તેમજ મિત્રો, આજના દિવસે તલનો ઉપયોગ અને તલના દાનનો પણ શુભ મહિમા રહ્યો છે. તેમજ મિત્રો, આજે શક્તિલા એકાદશીના દિવસનો જો તમે વ્રત રાખો છો તો પતિ પત્નીનું દાંપત્ય જીવન છે બહુ સારું નીવડી શકે છે. તો મિત્રો, આપણે સૌ પ્રથમ હવે આજે શક્તિલા એકાદશીનું વ્રત તેમજ તિથિ અને તેના પારણાનો સમય શું છે એના વિશે જાણી લઈએ. મિત્રો, આ શક્તિલા એકાદશીની તિથિ છે એ ચોવીસ તારીખે સાંજના સાત વાગ્યે શરૂ થાય છે અને મિત્રો, આ એકાદશીની તિથિ છે પચીસ જાન્યુઆરી રાત્રિના આઠ વાગ્યે પૂર્ણ થશે. તેમજ મિત્રો, ઉદયાતિથિ અનુસાર આ એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આથી મિત્રો, આ વ્રત છે તારીખ પચીસ જાન્યુઆરી શનિવારના દિવસે એટલે કે મિત્રો આજે રાખવાનું રહેશે. તો મિત્રો, હવે આપણે જાણી લઈએ કે આ એકાદશીના પારણા આપણે ક્યારે કરવાના છે. તો મિત્રો, આ એકાદશીના પારણા છે એ તારીખ છવ્વીસ જાન્યુઆરીના રોજ રવિવારના દિવસે સવારે સાત વાગ્યાથી લઈને સાડા નવ સુધીમાં તમારે આ એકાદશીના પારણા કરી લેવા જોઈએ. તેની સાથે જ મિત્રો, જે લોકો વ્રતના રહી શકે તો તે અમુક એવા ખાસ ઉપાય પણ કરી શકે છે કે જેથી તે પોતાની સમસ્ત મનોકામના છે એની પૂર્તિ કરી શકે છે અને સાથે જ ધન કમાવવાના રસ્તા પણ મેળવી શકે છે.
તો મિત્રો, આજે આપણે એ જ ઉપાય વિશે વાત કરવાના છીએ કે જો તમે આજે શક્તિલા એકાદશીની રાતે તમે એક પાણીના ગ્લાસમાં આ એક શુભ વસ્તુ નાખી દેશો તો મિત્રો તમારા ઘરમાં રાતોરાત જ ધનની વર્ષા થશે. તેમજ મિત્રો, જો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ હશે તો મિત્રો તમારી આર્થિક પરિસ્થિતિ પણ સુધરી જશે કે જેથી તમારા ધંધા રોજગારમાં તમને પ્રગતિ જોવા મળશે. તો મિત્રો, આવો હવે આપણે એ ઉપાય વિશે વાત કરીએ કે આજે શક્તિલા એકાદશીની રાતે તમારે એક ગ્લાસ પાણીમાં એવી કઈ શુભ વસ્તુ નાખી દેવાની છે. તો મિત્રો, આ ઉપાયમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો મિત્રો આ વિડીયોને એકવાર લાઈક જરૂર કરી દેજો અને અમારી વાસ્તુરંગ ચેનલને એક એકવાર સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો કે જેથી કરીને આવા જ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો તમને દરરોજ મળતા રહે. અને સાથે જ કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને આ ઉપાયનું ફળ તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આજે શક્તિલા એકાદશીની રાતે તમારે ઉપાય કઈ રીતે કરવાનો છે? તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ સવારે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરી લેવાની છે. અને જ્યારે પણ તમે પૂજા અર્ચના કરો છો તો મિત્રો તમારે બે લવિંગને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને અર્પણ કરી દેવાના છે. પછી મિત્રો, આજે શક્તિલા એકાદશીની રાત્રે તમારે એક શુદ્ધ જળનો ગ્લાસ ભરી લેવાનો છે. પણ મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે રાતે ઉપાય કરો છો તો તમારે સ્નાન કરી લેવાનું છે અને સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવાના છે. તો મિત્રો, એક ગ્લાસમાં સ્વચ્છ જળ ભરીને પછી મિત્રો સવારે તમે ભગવાન વિષ્ણુની પૂજામાં જે પણ બે લવિંગ અર્પણ કરેલા હતા એને તમારે આ એક ગ્લાસ પાણીમાં નાખી દેવાના છે અને સાથે જ મિત્રો એક ચપટી હળદર તમારે આ ગ્લાસમાં નાખી દેવાની છે. મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો છો ત્યારે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે અને ગ્લાસમાં આ બે વસ્તુ નાખીને પછી મિત્રો તમારે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરી લેવાનું છે. અને મિત્રો, આ ગ્લાસ એક રાત તમારે પોતાના મંદિરમાં ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને અર્પણ કરી દેવાનો છે અને સાથે જ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો છે. આ જાપ મિત્રો તમારે સાત વાર કરવાનો છે અને તેને પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી, અમારા જીવનમાં જે પણ ધનને લગતી સમસ્યા છે તમે દૂર કરી દેજો અને આ ઉપાય અમે પૂરી શ્રદ્ધાથી કરીએ છીએ તો અમારા ઘરમાં આર્થિક સમસ્યા છે તે પણ દૂર કરી દેજો.
તેમજ અમારી ઉપર જે પણ વિઘ્ન આવે છે એને પણ દૂર કરી દેજો. તો મિત્રો, આ રીતે તમારે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રાર્થના કરીને પછી મિત્રો આ ગ્લાસ કે જેમાં તમે એક ચપટી હળદર અને બે લવિંગ રાખેલા છે એને તમારે આખી રાત સુધી મંદિરમાં રાખવાના છે અને પછીના દિવસે મિત્રો તમે જ્યારે પણ આ એકાદશીના વ્રતના પારણા કરો છો ત્યારે મિત્રો તમારે આ એક ગ્લાસ છે એને તમારે તુલસી માતાના છોડમાં અર્પણ કરી દેવાનું છે. જ્યારે પણ તમે તુલસી માતાના છોડમાં આ જળ અર્પણ કરો છો એના પહેલા મિત્રો તમારે સ્નાન વગેરે જેવા જેવા કાર્યો કરીને પછી જ તમારે આ એક ગ્લાસ જળ છે તુલસી માતાને અર્પણ કરી દેવાનું છે. તો મિત્રો, આજે એકાદશીની રાતે તમે આ પ્રકારે એક ગ્લાસ પાણીનો ઉપાય કરી લેશો અને પછી આ પાણીને તુલસી માતાના છોડમાં અર્પણ કરી દેશો તો મિત્રો ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની કૃપા તમને એવી પ્રાપ્ત થશે કે તમારા ઘરમાં ધંધાની કમી નહીં રહી શકે. તેની સાથે જ જો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ નબળી પડી ગઈ હશે તો મિત્રો એ પરિસ્થિતિ પણ સાફ સુધરી જશે. તેમજ જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા હશે તો મિત્રો એ ઉપાય કરવાથી અવશ્ય સમાપ્ત થઈ જશે. અને જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે. આથી મિત્રો આજે એકાદશીની રાતે તમારે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થઈ શકે. તો મિત્રો ગુજરાતી પંચાંગ અનુસાર પોષ મહિનાના વદ પક્ષની આ ષટતિલા એકાદશીમાં તલનું બહુ મહાત્મ્ય છે, એ વિશે જાણીએ. મિત્રો, સ્વયં ભગવાન શ્રીકૃષ્ણએ ષટતિલા એકાદશીનો મહિમા વર્ણવ્યો છે, જે અનુસાર સંસારમાં જે પણ જીવ છે તે નિરંતર કર્મ કરતો રહે છે, જેમાં જાણતા જાણતા તેનાથી કોઈ પાપકર્મ થઈ જાય છે. શાસ્ત્રોમાં પાપકર્મમાંથી મુક્તિ મેળવવા માટે કેટલાય પ્રકારના ઉપાયો દર્શાવવામાં આવ્યા છે. તેમાંથી એક ઉપાય છે shattila ekadashi. શાસ્ત્રો અનુસાર શક્તિલા એકાદશીનું વ્રત કરવું, તેમાં સ્નાનદાન કરવા, ભોજન બનાવવું તેમજ ગ્રહણ કરવું અને પૂજા પાઠ, આ દરેક વસ્તુઓમાં તલનો કોઈને કોઈ રીતે ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. માન્યતા અનુસાર તલના આ પ્રકારે પ્રયોગથી વ્યક્તિના દરેક પ્રકારના પાપકર્મનો નાશ થઈ જાય છે. મિત્રો, આજે શક્તિલા એકાદશીના દિવસે સમગ્ર દિવસ દરમિયાન તલનો ઉપયોગ કરવાનું મહાત્મ્ય છે. માન્યતા એવી છે કે આ દિવસે તલનો પ્રયોગ કે ઉપયોગ કરવાથી પુણ્ય કર્મમાં વધારો થાય છે.
એટલું જ નહીં, શક્તિલા એકાદશીના દિવસે કરવામાં આવેલ તલનો ઉપયોગ અને દાનનું ફળ સ્વર્ગમાં પણ પ્રાપ્ત થાય છે. તો જાણીએ કે આપણે તલના ઉપાય અને તેનો ઉપયોગ આજે કઈ રીતે કરવો. તો મિત્રો, આજે પૂજનમાં ભગવાનને તલથી બનેલ પ્રસાદનો ભોગ અર્પણ કરવો જોઈએ. તેમજ આજે શક્તિલા એકાદશીની પૂજામાં તલથી હવન કરવો જોઈએ અને ગરીબો અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને તલનું દાન કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, જળમાં તલ ઉમેરીને જળ ગ્રહણ કરવું જોઈએ અને તલના લાડુ બનાવવા કે તલમાંથી કોઈ વ્યંજન બનાવવું જોઈએ. અને મિત્રો, જો શક્ય હોય તો આ દિવસે તલ શબ્દનું સતત ઉચ્ચારણ પણ કરવું જોઈએ. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે આજે શક્તિલા એકાદશીના દિવસે એવી કઈ શુભ વસ્તુનું દાન કરવું જોઈએ કે જેથી કરીને તમને બહુ ઉત્તમ પુણ્યની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો, જો તમે આજે તલનું દાન કરો છો તો મિત્રો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે, કારણ કે મિત્રો આજે શક્તિલા એકાદશીમાં તલનું બહુ ખાસ મહત્વ રહ્યું છે. આથી જો તમે જરૂરિયાતમંદ લોકોને આજે તલનું દાન કરો છો તો મિત્રો તમને બહુ પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો, જો તમે આજે ગાય માતાની સેવા કરો છો તો પણ તમને પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. આથી આજે જો તમે ગાય માતાને એક ગોળવાળી રોટલી ખવડાવો છો તો મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને તેત્રીસ કરોડ દેવતાની દેવી દેવતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, આજે તમે તુલસી માતાની પણ પૂજા અર્ચના કરી શકો છો. તે મુજબ સવાર સાંજ આજના દિવસે તમે તુલસી માતાને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો છો તો પણ તમને લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, આજે પીપળાના વૃક્ષની પણ આજના દિવસે પરિક્રમા કરવી જોઈએ, તેની સાથે પૂજન પણ કરવું જોઈએ. મિત્રો, પીપળાનું વૃક્ષ છે તે બહુ શુભ માનવામાં આવે છે અને મિત્રો પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાનો વાસ હોય છે. આથી જો તમે આજે એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પરિક્રમા કરો છો તેમજ ત્યાં સવાર સાંજ શુદ્ધ ઘીના દીવા પ્રગટાવો છો તો પણ મિત્રો તમને બહુ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, આજના દિવસે જો તમે તુલસી માતાના છોડમાં એક લાલ ચુંદડી અર્પણ કરો છો તો પણ મિત્રો તમારા જીવનમાં જે પણ બાધા હોય છે એ પણ દૂર થઈ શકે છે. આ રીતે મિત્રો તુલસી માતાનું પૂજન કરવું જોઈએ. તેમજ મિત્રો, આજે એકાદશીના દિવસે તમારે એવી અમુક વસ્તુ છે કે જેનું તમારે સેવન ન કરવું જોઈએ, તો તમે આ વસ્તુનું સેવન કરો છો આજે એકાદશીના દિવસે તો મિત્રો તમને બહુ પાપ લાગી શકે છે. આથી મિત્રો આજના દિવસે જો તમે ચોખાનું સેવન કરો છો તો મિત્રો તે બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, એકાદશીના દિવસે ચોખાનું સેવન કરવું એ વર્જિત માનવામાં આવે છે.
તેની સાથે જ મિત્રો, આજે તમે તામસિક ખોરાક ગ્રહણ કરો છો તો તે વસ્તુ બહુ અશુભ મનાય છે, કારણ કે મિત્રો આપણા શાસ્ત્રોમાં પણ એવું જણાવવામાં આવ્યું છે કે આજે એકાદશીના દિવસે જે કોઈ પણ તામસિક ખોરાક ગ્રહણ કરશે તેના ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થશે. મિત્રો, એકાદશીના દિવસે જ નહીં પણ આમ તો આપણે ક્યારે તામસિક ખોરાક છે એ ગ્રહણ કરવું ન જોઈએ. મિત્રો, આ તામસિક ખોરાક છે એ રાક્ષસ કુળનું ભોજન ગણાય છે. આથી આપણે આ વસ્તુઓનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. આથી જો તમે આજના દિવસે એટલે કે આજે શક્તિલા એકાદશીના દિવસે જો તમે વ્રત રહો છો તો મિત્રો તમારે સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. તેમજ મિત્રો ફળફળાદી તમારે આજે ગ્રહણ કરવા જોઈએ કે જેથી કરીને તમારું મન અને શરીર છે એ શાંત અને શુદ્ધ રહી શકે. તેમજ મિત્રો આજે શક્તિલા એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરતા પહેલા સૂર્યદેવને જળ અર્પણ કરજો અને પાણીમાં કાળા તલ મિક્સ કરવાનું ભૂલશો નહીં. આનાથી તમારા પક્ષમાં નસીબ આવે છે, તમારા સૌભાગ્યમાં વધારો થાય છે અને જીવનમાં સફળતાના માર્ગમાં આવતા અવરોધો પણ નાશ પામવા લાગે છે. તેમજ મિત્રો શક્તિલા એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો જોઈએ. આ ઉપરાંત ગલગોટાના ફૂલને લાલ કપડામાં બાંધીને બીજા દિવસે દ્વાદશી સુધી ઘરના મંદિરમાં રાખો અને પછી ફૂલને પાણીમાં પ્રવાહિત કરજો. આનાથી ઘરમાં રહેલા કૌટુંબિક ઝઘડા સમાપ્ત થશે અને સભ્યોમાં પરસ્પર પ્રેમ અને સંકલન વધશે. તેમજ આજે એકાદશીના દિવસે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવજો અથવા તમે તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો. આનાથી બધા દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થશે અને ગ્રહદોષોનો નાશ થશે. ધ્યાનમાં રાખો કે એકાદશીના દિવસે પીપળાના ઝાડને સ્પર્શ કરવો નિષેધ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તેને સ્પર્શ કરવો ન જોઈએ અને જો આપણે આ ભૂલ કરીએ છીએ તો આપણને પાપ લાગી શકે છે. તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.